તમે પોચું હોય ને આંગળી ખૂતાડો છો.
હમ
તમારે તમને તમને તમે માનો છો એમ બધા ઘેટા બકરાની જેમ રે એવું તમે ઈચ્છો છો.
હમ
કુકડા રખડતા હોય ને બકરા બાંધ્યા હોય ને ગંદકી હોય ને કાપા કાપી થઈ હોય.
જી
ટૂંકમાં મારું મારું બાપ મારું મારા બાપનું તારું મારું હૈયારું.
હમ
જગદીશભાઈ જ્યાં ચર્ચા કરે છે મકાન મારું, તો હું એને પડકારી શકું નહીં.
હમ
બાજુના ઘરમાં કોઈનું મરણ થાય તો આપણે રેડિયા ધીમા કરી નાખીએ છીએ, ટીવી બંધ કરીએ છીએ, નહીતર આપણો આપણો અધિકાર તો છે રેડિયો વગાડવાનો.
હમ જી જી right right yes
અબ્દુલ કલામ મુસલમાન હતા કે નહીં?
યસ
તો આપણે એને વંદન કરીએ છીએ કે નહીં? કાંઈ બગડ્યાની જેહાદી ન થયા, ન થાય, ભણ્યા ગણ્યા હોય ન થાય, બુદ્ધિ આવે થોડી.
hmm yes
હજી હગાઈ ટકે તો ટકે, તમે લખી રાખજો, હગાઈ નહીં ટકે.
hmm
હું કહું, હગાઈ તો ટકી ગઈ ને વળી લગ્ન ના આવ્યા નોતરા કે ભાઈ કંકોત્રી છે હવે લગ્નનું છે.
hmm hmm
અરે કે હું તમને કહું ને એના લગ્ન કોઈ કાલે થાય એમ નથી, આ ભાઈમાં ખામી છે, ખામી છે.
hmm hmm
ઓલા કે ફેરા ફરે છે ને આમ કે ભલે લગ્ન થઈ ગયા હોય એને કોઈ સંતાન ન થાય. હવે ઓલા કે બાપા હવે તો આવ રાખ, તે તો હુડ કાઢ્યો.
જી. છેલ્લા કેટલાક દિવસથી waqf બોર્ડને લઈને ભારતભરમાં ચર્ચા થઈ રહી છે. સ્થાનિકથી માંડીને દેશની સંસદ સુધી આ waqf બોર્ડનો જે મુદ્દો છે તે ગુંજી રહ્યો છે, ચર્ચાઈ રહ્યો છે. થોડા દિવસ પહેલા રાજકોટમાં પણ ઘટના બની હતી. હિન્દુઓની દુકાનમાં waqf બોર્ડના નામે એક ટોળું ઘૂસી ગયું હતું અને તોડફોડ મચાવી હતી. તે ઘટના આપણે જોઈ. અને અત્યારે સંસદમાં જે રીતે કહેવામાં આવ્યું છે કે waqf board બિલમાં જે ચૌદ ફેરફારો કરીને મંજૂરી કેન્દ્ર દ્વારા આપી દેવામાં આવી છે. આગામી સત્રમાં છે તેના તેમાં તે જે બિલ છે તે રજૂ થઈ શકે છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર.
સર, શું કહેશો, છેલ્લા કેટલાક દિવસથી waqf બોર્ડને લઈને જે ચર્ચાઓ થઈ રહી છે, waqf bill છે તે રજૂ થવાની હાલ કહેવામાં આવી રહ્યું છે, બિલ છે રજૂ થઈ શકે છે અને કેન્દ્ર દ્વારા મંજૂરી મળે મળી ગઈ છે અને ચૌદ જેટલા ફેરફારો સાથે મંજૂરી મળી છે. અને છેલ્લે આપણે સર રાજકોટમાં એક ઘટના પણ જોઈ હતી, તો સર શું કહેશો? જી જી હમ
દસ માર્ચ થી શરૂ કરી અને ચાર એપ્રિલ સુધી બજેટ, હા બજેટ સત્રનું પાર્ટ ટુ શરૂ થવાનું છે ચાર એપ્રિલ સુધી.
આગામી સત્રમાં. જી જી હમ યસ
એમાં આ મુદ્દે પાછી ચર્ચા થવાની.
હમ
કૃપાલસિંહ, આ બહુ જટિલ મુદ્દો છે અને આ કોઈ કાળે શાંતિથી પતે એમ નથી.
જી હમ
જે લોકો waqf બોર્ડની ફેવર કરે છે, મુસ્લિમ કોમ્યુનિટીઝના કેટલાક બની બેઠેલા અને કેટલાક સત્તાધારી જે છે તે,
હમ
એ લોકોને સરકારની આ જે નવું બિલ જે છે, જેસીપીએ જે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી,
જી હમ
સંયુક્ત સંસદીય સમિતિ, એણે જે સુધારા વધારા સાથે છસો ને પાસઠ પાનાનો રિપોર્ટ જાહેર કર્યો અને એમાં ચૌદ જેટલા સુધારાને માન્ય રાખ્યા.
હમ હમ હમ
એમ કરીને આવતા બજેટ સત્રમાં રજૂ કરવાના છે.
જી હમ
પણ જે મુસ્લિમ સમાજના ઠેકેદારો છે એ કોઈ કાળે આને મંજૂર કરવાની ફેવર કરશે નહીં, ડખો થવાનો.
હમ જી હમ
એટલે સરકારે યા તો એની પાસેની જે તથાકથિત બહુમતી છે એના આધારે ફરજિયાત, જેમ ત્રણસો સિત્તેર ની કલમનું કર્યું, તીન તલાકનું કર્યું, આવી રીતે કરવું પડશે.
હમ જી હમ
પણ એ ડખો થવાનો થવાનો ને થવાનો.
જી હમ
શું કામ? જે કાંઈ સુધારા વધારા છે એ દેશ માટે અને મુસ્લિમ સમાજ માટે ઉત્તમ છે. જો બિલકુલ સમજવા જેવી વાત કહું છું,
જી હમ
આ જે સુધારા સરકારે જે રચ્યા છે, જે એમાં કરવા માંગે છે, એ સુધારા મુસ્લિમ સમાજના કોઈના અહિતમાં નથી,
જી હમ
ઠેકેદારોના અહિતમાં સો ટકા છે.
હમ
ઓગણીસો ને ચોપન થી આ waqf board જે છે અમલમાં આવ્યું.
જી
ઓગણીસો પંચાણું માં એમાં પેલા થોડાક ફેરફાર થયા.
હમ
આખા દેશમાં કુલ બત્રીસ જેટલા waqf board છે, બત્રીસ, થર્ટી ટુ.
હમ
હવે બત્રીસ જેટલા waqf board અલગ અલગ પ્રકારના છે અને એનું સીધી ને સરળ ભાષામાં સમજવું હોય તો જે લોકો મુસ્લિમ સમાજના લોકો ઈશ્વરના કામે એટલે અલ્લાહના નામે જે કાંઈ દાન આપે એ waqf બોર્ડનું થઈ જાય.
યસ હમ યસ હમ હમ યસ
આ સીધી વાત. waqf board એટલે હું ને ક્યાં ને આવું બધું થતું હોય તો પેલા સીધી વાત કરી દઈએ.
હમ હમ
જે મુસ્લિમ સમાજના લોકો ઇસ્લામના નામે કોઈ પણ વસ્તુ દાનમાં આપે એ waqf બોર્ડની માલિકીની થઈ જાય.
હમ જી હમ
પછી waqf board એને કરવું શું જોઈએ?
જી હમ
એને ઇસ્લામના ધર્મના પ્રચાર માટે અને ઇસ્લામ સમુદાયના વિકાસ માટે એનો ઉપયોગ કરવો જોઈએ.
હમ
આ આ સરળ વાત તો આ છે. દાનમાં આપી કોઈ એમ ન કહે કે આજે મારી પચાસ વીઘા જમીન તમે ગાંજા વાવજો એમાં, એવું કોઈ ન કહે.
જી હમ
તમે એમાં એમ કે અણુબોમ્બ બનાવજો કે કે બોમ્બ બનાવજો હાથ, એવું કઈ ન હોય.
જી
દાન આપે શું કામ?
હમ
શુભ આશયથી તો આપે ને કે ભાઈ મારે જે ભગવાને મને જે સંપત્તિ આપી ઈશ્વર અલ્લાહે, આલ્યો હું તમને આપું છું, તમે એનો સદુપયોગ કરજો.
યસ હમ જી
હવે waqf board જે છે એ એની પોતીકી પાછી પરિભાષા છે. ઈ માને છે એની સદુપયોગ માને, એને કરવું ન કરવું એની ઈચ્છાની વાત.
હમ હમ જી
દેશમાં રેલવે અને સૈન્ય આ બે જે ક્ષેત્ર છે, રેલવે અને સૈન્ય, એ પછી સૌથી વધુ જમીન અગર કોઈ પાસે હોય તો waqf board પાસે છે.
હમ
બોલો,
જી હમ
હજારો લાખો એકર જમીન waqf board પાસે છે.
યસ.
એટલે હવે સરકાર શું કે છે કે ભાઈ, તમારું અમારે પચાવી નથી પાડવું, તમારી જમીન ઉપર અમારે મંદિર નથી બાંધી દેવા, તમને જમીન વિહોણા નથી કરી નાખવા, પણ તમને જમીન આપી શું કરવા?
હમ હમ જી. હમ
અને કૃપાલસિંહ, તમે હમણાં એક વાત સાથે સહમત થશો ને આપણને જે સાંભળનારા લોકોને ખ્યાલ આવશે કે હમણાં ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ડિમોલિશન જે સૂત્રાપાડા સોમનાથ પાટણમાં થયું,
યસ.
મોટા ભાગના મુસ્લિમ કોમ્યુનિટીના લોકો ઘર બાર કે ધંધા રોજગાર વિહોણા થયા, રાઈટ?
હમ હમ
શું કામ? એ લોકો ગેરકાનૂની રીતે રહેતા હતા.
હમ
હવે waqf board વાળાએ કોર્ટમાં ગયા ને શું કીધું કે તમે આ ડિમોલિશન કરી ન શકો, કારણ કે આ waqf બોર્ડની માલિકીનું છે.
હમ
પણ હું તમને એમ કહું કૃપાલસિંહ કે માલિકીનું છે, તમને ડિમોલિશ કરવા આવે ત્યારે જ તમારામાં આ બુદ્ધિ હુજી, એના કરતા તમારી માલિકીનું જ હતું તો પહેલેથી જ તમે એને કાયદા કાનૂનનું પરિભાષામાં રાખી તો આ ડિમોલિશન એ થાત નહીં, હજારો લોકો ઘરવાર વિહોણા થાત નહીં, ધંધા રોજગાર વિહોણા થાત નહીં, તંત્ર ઉપર મુસ્લિમ સમાજને શંકા જાગત નહીં, એવું હિન્દુ મુસ્લિમ જેવી પણ એક પ્રકારની જે હવા ઊભી થઈ એ પણ થાત નહીં.
yes. Yes. Right. હમ હમ
અને હજી તમને કહું, લાખો એકર જમીન ભાઈ waqf board પાસે છે.
હમ
એને પેલા તો એની લીગાલિટી કરાવી લેવાની જરૂર હતી અને પછી એમાં એના મદ્રેસા બનાવે કે આવાસ યોજનાઓ બનાવે કે સ્કૂલ્સ બનાવે યા ગમે તે બનાવે, પણ એનો સમાજ તો સુખી થવો જોઈતો હતો.
હમ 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 યસ.
એને બદલે ફેણ માંડીને બેહી ગયા, આ બધું અમારું, અમારે કરીએ.
હમ
અને એમાંના કેટલાક જગ્યાએ તો તમારી waqf બોર્ડના જ નામે કેટલાક લોકોએ તથાકથિત જમીન જે છે એ ભાડે આપી દીધી, વેચી નાખી, રૂપિયા ખાઈ ગયા, પોતે પોતાના ખાતામાં લઈ લીધા વગેરે વગેરે.
હમ
એટલે waqf બોર્ડનો જે મૂળ હેતુ હતો, જે દાન ઇસ્લામિકના નામે જેણે દાન આપ્યું છે, મૂળ હેતુ હતો કે તમે ઇસ્લામના એટલે કે ઇસ્લામ ધર્મના અથવા ઇસ્લામને માનનારા લોકોના એના કલ્યાણ માટે આ વાપરજો.
હમ હમ જી.
હવે જો એવું ખરેખર થતું હોત તો તો અત્યારે જે ડિમોલિશ થી માંડીને વાત થાય તો આખો દેશ હળગી ન જવો જોઈએ.
યસ.
બધાને ખબર છે, મુસ્લિમ સમાજને પણ ખબર છે કે સારું થઈ રહ્યું છે.
હમ હમ
આ કેટલાક મૌલવીઓ કેટલાક નેતાઓ જ કાં ઉરલે?
હમ
જો ઇસ્લામની જ વાતો હોય તો ઇસ્લામ તો અત્યારે આપણા દેશમાં ચાલીસ કરોડ મુસ્લિમ સમાજ છે,
જી. હમ
પણ બધાને ખબર છે કે waqf બોર્ડના નામે તમે એટલે કે અમુક નેતાઓ ફેણ માંડીને બેહી ગયા, અમારા નામે કઈ રહેવા દીધું નથી.
હમ
એટલે ક્યાંય કરતા ક્યાંય વિરોધ જેને જનતાનો વિરોધ કે એવો થતો નથી, જે થાય છે નેતાનો વિરોધ થાય છે, લાભાર્થીઓનો વિરોધ થાય છે
હમ
કે અમારું રજવાડું આખું વિખાય છે, અમારા બારે વાન ડૂબી જવાના છે, એટલે એ લોકો એનો વિરોધ કરી રહ્યા છે.
હમ.